ગાય માતા ચરી રહ્યા છે. સંતોષકારક પશુ ઘાસચારો, કુદરતી ઝીંઝવા ઘાસ, મતલબમાં દેશી અને ધરો આ અને આ ઔષધિ કુવાડીયો. આ ઝીંઝવા ઘાસ દેશી કોળામડી ગાય માતાના મોઢામાં આવે એવું બહુ શુદ્ધ અને સાત્વિક પશુ આહાર. મારે મોરલો ગાય માતાની આગળ હાલ્યો જાય છે. મીતુડોય બોલે છે. વરસાદ પાણી પણ બહુ સારા છે, જેથી કરીને ચાલુ થઈ ગયું છે. એ લીલી વનરાઈ થઈ ગઈ છે ફરતી. મોરલા કિલોર કરી રહ્યા છે. આ અમારી પરંપરા ગાય માતાના સાનિધ્યમાં લીલી વનરાયું રૂડીના ઘેરમાં. હરિયાળી ક્રાંતિ કહેવાય. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ઔષધિ અને કુદરતી પશુ આહાર જ ખાવાનો, કોઈ પણ રાસાયણિક નહીં. કસાલાના હેતુથી અમારે ગૌ માતા થોડાક દુબળા પડી ગયા છે હમણાં, ને મજો નથી આવતો.